મુસ્લિમ બિરાદરોનો તહેવાર બકરા ઈદ મંગળવારે ઉજવાશે. આ માટે મુસ્લિમ બિરાદરો વિવિધ બકરા મંડીમાં ફરીને તેમની પસંદગીના બકરા ખરીદે છે. જો કે technology ના યુગમાં બકરા ખરીદવામાં પણ બદલાવ આવ્યો છે. OLX અને ક્વિકર જેવી અનેક વેબસાઇટ પર લોકો પોતાની ચીજ વસ્તુઓ વેચાણ માટે મૂકે છે અને તેને પસંદ કરનારા લોકો ખરીદી કરે છે. હાલ લોકો વોટ્સઅપનો ઉપયોગ વધુ કરી રહ્યા છે, ત્યારે ahmedabadમાં વોટ્સઅપ પર બકરાની સારી નસલના ફોટા જોઈને તેની ખરીદી કરવાનો વેપારીઓએ નવો નુસ્ખો અપનાવ્યો છે. ખરીદદારો વિવિધ બકરા મંડીમાં ફર્યા વગર ઘરે બેઠા જ તેમની પસંદગીના બકરા અંગે પૂછપરછ કરીને ખરીદી કરતા થયા છે.
દર વર્ષે અમે 6-7 બકરા ખરીદીએ છીએ. આ વખતે અહીંયા લોકલ મંડીમાંથી 4 બકરા ખરીદ્યા અને 8 બકરા વોટ્સઅપ ઉપરથી પરચેસ કર્યા છે. અને મને એવું લાગ્યું કે જોઈ અને લઈએ એના કરતાં વોટ્સઅપ ઉપર ઘણા સારા બકરા છે અને એને વોટ્સઅપ ઉપરથી પરચેસ કરવામાં વધારે ફાયદો છે.
તો બીજી બાજુ મુસ્લિમ બિરાદરો બકરા મંડીમાં રૂબરૂ જઈને પણ સારી નસલના બકરા ખરીદી રહ્યા છે. સારા અને તંદુરસ્ત બકરાનું નિરીક્ષણ કરીને જ તેની ખરીદી કરે છે. બકરા ઈદને લઈને વેપારીઓ પણ દૂર દૂરથી આવે છે, જેમાં 15,000થી લઈ 70,000થી પણ વધુની કિંમતના બકરાનું વેચાણ થાય છે.
मैं 20-25 साल से आया हूँ साहब। मैं बकरे बेचता हूँ, यहाँ अच्छी कीमत से बकरे बेचते हैं और मैं सारे बकरे बेच के चला जाता हूँ। मैं यूपी टांडे से आता हूँ, ये बादली टांडा है रामपुर के पास, वहाँ से अच्छी कीमत के बकरे बिकते हैं और सारे बकरे बेच के मैं चला जाता हूँ।
બદલાતા સમય સાથે technology એ લોકોની ખરીદ વેચાણ શક્તિને પણ નવી દિશા આપી છે, તેનું આ ઉદાહરણ છે. કેમેરામેન દિલાવર શેખ સાથે ધીમન જિંગર, VTV, Ahmedabad.